કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય શ્રી રામ. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વૈદિક ગીતા જીરો જીરો નાઇનમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના દિવસે આખો દેશ, આખું વિશ્વ જ્યારે શ્રી રામ પ્રભુના રંગમાં શ્રી રામમય સબ જગ જાનીએ તુલસીદાસજીની પંક્તિ અનુસાર, તો આપણે પણ તેમના જીવન દર્શન વિશે ટૂંકમાં જોઈ લઈએ. ભગવાન નારાયણના દસ અવતારોમાંનો એક અવતાર ભગવાન શ્રી રામ, જેને શાસ્ત્રોમાં મર્યાદા પુરુષોત્તમ અવતાર તરીકે ઓળખીએ છીએ. સૂર્યવંશી રઘુકુળમાં અયોધ્યા ધામમાં દશરથ રાજા અને મા કૌશલ્યાને ત્યાં જન્મ. ચાર ભાઈઓ શ્રી રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. કુલગુરુ અને આધ્યાત્મિક ગુરુ મહર્ષિ વશિષ્ઠ અને વિદ્યાગુરુ મહર્ષિ વિશ્વામિત્ર, જેનો યોગ વશિષ્ઠ મહારામાયણ શ્રી રામજી અને વશિષ્ઠ દ્વારા સંવાદ છે, જે આધ્યાત્મિક જગતમાં બહુ ઉચ્ચ કોટીનો ગ્રંથ છે. જનકપુરીના રાજા વિદેહી જનક રાજાની પુત્રી માતા સીતા સાથે લગ્ન. પિતાના વચન માટે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આ પરંપરા અનુસાર પિતાનું વચન પાળવા અને જેના માટે અવતાર ધર્યો હતો તે રાવણના ઉદ્ધાર કાર્ય પૂરું કરવા માટે ચૌદ વર્ષનો વનવાસ. વનવાસ દરમિયાન વનમાં વસતા ઉચ્ચ કોટીના ઋષિમુનિઓ સાથે સમાગમ અને વનમાં વસતી નાની નાની જાતિ, સમાજથી તરછોડાયેલી જાતિ, નાવિક જાતિના કેવટ સાથે, ભીલ જાતિની શબરી સાથે, શાપિત અહલ્યા સાથે, જટાયુ પક્ષી સાથે, વાનર જાતિ, રાક્ષસ જાતિ જેવાના ઉદ્ધાર માટે વનવાસ કર્યો. આસુરી શક્તિ પર વિજય મેળવી, એટલે કે સામાન્ય જન સમુદાયના પ્રવાહમાં મેળવી અયોધ્યાની ગાદી ઉપર બેસી આદર્શ રામરાજ્યની સ્થાપના કરી. જો કોઈ ઊંચ નહીં, કોઈ નીચ નહીં, બધા જ લોકો, બધા જ સમુદાય નિર્ભય રીતે જીવન પૂરું કરે. ઉચ્ચ આદર્શ પૂરો થતા, પોતાનું જીવન કાર્ય પૂરું થતાં સરયુ નદીમાં જળ સમાધિ દ્વારા સ્વધામ ગમન, સ્વલોકમાં પરત ફર્યા. જય શ્રી રામ, જય શ્રી.